નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. આગળ જીરુના ભાવ જોઈએ તો સાડત્રીસોથી લઈને પિસ્તાળીસો ને એંસી રૂપિયા. આગળ રાયડો નવસો પચાસથી લઈને બારસો ને પંદર રૂપિયા. એરંડાના ભાવ જોઈએ તો એક હજાર નેવુંથી લઈને અગિયારસો ને સત્તાણું રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો એક હજાર સાઠથી લઈને અગિયારસો ને છ રૂપિયા. આગળ મેથીના ભાવ જોઈએ તો છસો નેવુંથી લઈને નવસો ને દસ રૂપિયા. આગળ અડદના ભાવ જોઈએ તો બારસો પંચ્યાસીથી લઈને બારસો ને પંચ્યાસી રૂપિયા. આગળ તુવેર અગિયારસો નેવુંથી લઈને તેરસો ને દસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો એક હજારથી લઈને ચૌદસો રૂપિયા. આગળ જુવારના ભાવ જોઈએ તો ચારસોથી લઈને સાતસો ને પંચોતેર રૂપિયા. આગળ વરિયાળીની વાત કરીએ તો પંદરસો ચાલીસથી લઈને છવ્વીસો ને દસ રૂપિયા. આગળ મગફળીના ભાવ જોઈએ તો આઠસોથી લઈને નવસો ને પંચોતેર રૂપિયા અને કપાસની વાત કરીએ તો તેરસો એંશીથી લઈને પંદરસો ને એંશી રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.